હે પેથા, આરે રસ્તો આયો.
હા. હા.
આ આપણે શોર્ટ પડે એમ લાગે.
એટલે આ આગળ જઈને હાઈવે મળશે.
આ રસ્તો થઈ રહ્યો છે, સાધને હેડલ છે, આગળ જઈને હાઈવે મળે.
હા.
તો આ ઢુકડું પડે આપણને.
હું શું કહું છું?
હા.
હા.
અત્યારે શોર્ટકટ ના આપણે પડવાની જરૂર નથી.
હા.
હાઈવે હાઈવે રાખ્યું હોત તો.
પેટ્રોલ કોણ તું ભરાઈશ?
પેટ્રોલ તો કદાચ ધોખું વધારે પડે ચાલે.
હા.
આ વાળી માથે પડે છે, ખલવાઈ જાય ને રસ્તો ના હોય ને નદીમાં પડ્યા તો થઈને જગ્યા હું હારી હોય ના હોય કાંઈ ના થવાનું થાય એના કરતા આપણે સીધે સીધું જાવું સારું ને એમ કહું છું.
હા.
સીધો હારો વાલા, સીધો હારો એમ.
હા.
કાંઈ ના થવાનું થાય એટલે શું થાય? આ વાલો છે ને, એલો વાલો હોય ને એટલે કાંઈ ના થાય.
અને હું શું કહું છું, કદાચ 25 કિલોમીટર કદાચ આમ ફરા તો કદાચ 25 કિલોમીટર વધારે રાત ભલે વધારે બોલતો પેટ્રોલ એમ.
હા. હા.
આ જોખમ
25 કિલોમીટર નો સવાલ નથી, ડીઝલ પેટ્રોલ નો સવાલ નથી, સમય નો. અત્યારે સમય આવું ને કિંમતી છે.
સારો સમય તારો.
સમય ને મોસો કહો છો, પંચર બંચર પડે કે ને
બેસવાનું મોનું ચીડે. હા. હા.
હા
કદાચ આ ખાધા રસ્તે એના કરતા આ હારું.
તો હું ખોચીને હવા ભરીશ પરી, પંચર પડે તો.
હા. એટલે પણ કાંઈ થાય તો કોઈ કોઈ ના મળે અહીંયા.
પંચર કેમ પડે?
અને આવે તો બધી વસ્તુ મળી રહે. કોઈ આપણે
અલ્યા તમે બેહો તો ઘણી ડંપાસ ના કરો હવે.
એટલે વાળા રહેવા જે મત.
ના આર્યો મારે શોટ હેડું અને તમારે કોઈ ના હોય તો કાંઈ ને, હું આ એકલો હેડ્યો.
એટલે એમ એકલું છે એટલે
ચમ બંધ થઈ ગયો?
શી ખર હવે તાર.
ચાલુ કર, ચાલુ કર.
આટલું તો મથડાતા છે.
મથવાનું ચાલુ જ રહેશે, ઓલે આગળ નીકળી ગયા.
એને હવે બોલાવો પાછા તો ઉપડે એવું લાગતું નહીં. એટલે તમે માર દો પીક.
ચા પણ હાલ.
એટલે હે ચીડો છે જો
હા. ચા થતા રહ્યો એ મથેરા.
એ ચીડે લે તું શું શું તારો તું યાર સાધન છે પણ આ ક્યાં આગળ હતું?
શું શું એ તો પણ સાધન છે, થઈ જાય. પણ હેડ તો ખરા, સાધન છે, થઈ જાય.
શું શું લ્યા? હા.
શું શું
કિક નથી લાગતી, કિક.
કેક ક્યાંથી લાગે? કર દો ચાલુ.
અમે તો જોયો જ નથી ને.
ના ચાલુ કરો તમ તાર, મારું નામ લઈને ચાલુ કરો. થઈ ગયું ને?
તું કર, તું આયરો
હવે કરી દે.
તો કે કરી દીધું તઈ. શું ડાફેરા મારે? હા કર કાનું કંક.
બાઇક કરીને કીધું કોણ ફરચ્યો?
બાઈક કન તો કોઈ નથી પૈસા આનું કરીને.
ના ચમ થાય? આ વાલો હોય કે ને અહીંયા કઈ મુમકિન જ નથી, ના મુમકિન જ નથી એમ.
કઈ અવાજ આવ્યો?
એવું લાગે છે. અવાજ શાનો આવો?
હે, શેનો અવાજ આવે?
શાનો અવાજ? વાઘનો અવાજ નહીં લાગતો?
વાઘનો અવાજ છે.
લ્યા એ આય વાઘ ના હોય ના,
ઓ વાલિયા, વાઘ હશે ને તો આપણે બધા જા.
વાહ કશે ને તો તને
વાઘ ના હોય લ્યા, એ તો આમ તો કૂતરા હોય. શું આવે છે લ્યા? શાનો અવાજ આવે છે? બેટા વાઘ આવે ખરો હમણાં.
હા, આ કોણ છે ગુંડા દેવ?
આ કોણ છે? આ ગુંડા જેવું ભાઈ.
એ મરાયા આય કે કને
કોણ છો તમે?
વાત કર, વાત કર. આ જંગલ મારું છે,
કે અમે ચા કીધું કે અમારું છે?
જેટલા બને એટલા વેલાહેર નીકળી દો. જંગલના નિયમ તો તમને યાદ છે ને?
ના, શું નિયમ છે?
જંગલનો નિયમ ઈ છે કે મારા જનાવરોને જંગલમાં આવીને બીવરાવાના નહીં.
હા
બીજું એ કે વાહનની નેથે પગ ના મેલવાનો જંગલમાં.
હા
ત્રીજું એ કે આ જંગલમાં ઊભું ના રહેવાનું.
હા
અને જીવતા રહેવું હોય ને તો વહેલા હાર નીકળી જાતું આ જંગલમાંથી, ને જીવતા એકેય ને રહો.
હા, એમ ખાલી બીવરાવાની, બીવાની જરૂર નથી.
કોણ છે?
આપણા બાઈક અમે કરી દો, ઈ કોક હશે જંગલી.
હે, કોણ હતું? કોણ હતું? શું?
અલ્યા, કોઈ જંગલનો માણસ હતો, કઈ નતો જંગલમાં રહે.
હે, એટલે રાત રહ્યો ને, રાત રહ્યો એટલે સારું
હે, રાતો એ શું કરે નકે અવાજ ઈ કાઢતો તો આમ કરી લાજો એવું હોય બીવરાવા.
એમ. હા,
હેડો, આમાં બેસી જા ને,
આને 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 હું અમે દુસ્તરો ભાદરો નીકળવાનું કરતો નથી
આમાં બેસી જા. ઈ ભલે આને તું ભાઈ દા દા દા
કેવો ચાલુ થઈ ગયું કો? ના એક જણો આવો.
ભલે તો
હાવ એકલો તો ને, એક જણો આવો પેલો.
એમ.
તો પણ તો તારા ફટ નાખીને તારા વાળા છે બધા હલવાના થાય.
હા, ઓહો, આ રસ્તો ના બંધ છે, રસ્તો જ નહીં આગળ.
તો વાલાને ખબર ને હવે, વાલાને ખબર. વાલા સારું રસ્તો ચિયો તાર. હા બંધો સારું ચિયો.
આ રસ્તો ના બંધ છે, રસ્તો
આપડા બંધવાળા માં જા.
હે ના થા, સારું રસ્તો ચિયો તાર. આ બંધો તો એમ કહું છું, સારું રસ્તો ચિયો.
આ તો હવે
હે તને ખબર તો કે મેં વગર ભાલે હું હેડ્યો ને ચા હેડ્યો છે.
પણ આ રસ્તો છે જ નહીં એમ, આગળ રસ્તો છે જ નહીં એમ.
પણ ત્યાં આને મેં નાનથી પાડી, મેં નાનથી પાડી
ના પાડી પણ શું કરો?
વાહ, વાલ્યું પરું, વાલ્યું પરું કોણ બાયક વાલ્યું પરું પાછળ હશે ચાંક તો હોય ને તાર એમને ચમના હોય હોય ને તાર.
વાળે લે હતું. શું વાળે જ્યાં રસ્તો હોય જંગલમાં રસ્તા હોય છે. હા
અહીંયા શું કમાયો? રોડેથી આયા તા હોય ને તાર
રોડ હતી નહીં, રોડ મેલે છે એવડો મોટો, જંગલમાં ના હોય જાય
હશે હશે.
ગોચ હોય તો
ગઉ આમ ફર્યો, ગઉ આમ ફર્યો, તોય મોથી ધક્કો કર્યો, પાછો વળીને હતો અહીંયા અહીંયા. આ તો ઈ ના ઈ નથી.
તો આગળ કોક ઓળખતા હોય તમે, ઓળખો છો ને તમે.
ચમ આવતારો ચમ ચેડે ચેડે ફરો છો અમારી? કાંઈ ગુંડા દેવા છો કે કાંઈ વિચાર છે લૂંટવાનો, લૂંટફાટ તો કહો.
તમને કીધું નતું જીવતા રહેવું હોય તો કીધું જંગલ છોડી ગયો હટટ.
તો થોડો રાખો ને.
નેસા નેસા કીધું ઉતરશો ને.
પણ અમારે તો છોડવું તે, છોડવું તે જંગલ અમારે તો, પણ મારે કે હા
આ મારે આટલે આવીને મારે પૂરો થઈ ગયો તો એટલે એમ, નકર તો અમારા મિલી જ જેવું છે.
મારે મારે કાં હોતા હે મન કો તો.
હા, અમે નાકડા જ રાખ હવે.
હા
જીવતા રહેવું હોય તો ફટોફટ નીકળજો.
હા, નક્કી નેકળા રાખ અમે, નક્કી નેકળા. અમારે કોઈ
રસ્તો ખબર છે કે ભેગો આવું?
અમારે કોઈની જરૂર નથી પડતી, હું એકલો કાફી છું આ જંગલમાં.
શું એકલો કાપી જંગલમાં? જંગલમાં શું એકલો કાપી? તો
તો આ
હું શું કહું છું, અમારે તમારી જરૂર છે. રસ્તો ગોતી આલો કમન એમ આજો.
તું સમજદાર છો.
હું મોહમ્મદ દાસ હેડો ભેળા હેડો, રસ્તો ગોતી આલો મને.
શું સમજાઈને પાછા લાયા?
તું સોનો રે, સોનો રે.
હા
ચાર જણા જંગલમાં આયા હતા.
હા, અમે આપણો
પોલીસને હજી સુધી લાશ જડી નથી.
હું શું કહું છું, પૈસા તમારે વધારે હોતા ને વધારે આલું, પણ આવું ના બોલશો કાંઈ, આવું ના બોલશો કાંઈ.
સાધન લઈ
હાલા આપણે પણ રસ્તો વાવડવાળા છે.
કોણ છે લ્યા આ
અને ઓલો ક્યાં જો હજી તો આ જંગલ રસ્તો ગોચી, રસ્તો ગોતા હેડો.
શેઠિયા?
ક્યાં એમણા રસ્તો છે? લાવો જા. ચમ બંધ થઈ ગયો?
શી ખરા આખા દાડાનું આજે બંધ થા થા કરે છે.
હે, ઓલા આગળ નીકળી જશે, ઉભા રહેશે કે નહીં?
શી ખરા હવે ઉભા રહે.
હે,
શું આને વળી કાંઈ નહીં, ચાલુ રાખો હમણાં ચાલુ કરી નાખા, ચાલુ કરી નાખ.
શું શું હે
હા હા હે
કરો કરો હાથ કરો ચાલુ લાગે કર કે ચાલુ
અલ્યા કરો પણ ભાઈ શાંતિ તો રાખશે.
ખાય છે કે રે ખાય છે કે ન પીક મારી હટ.
વળી શેડાનું કાંક આવી ગયું, શેડો બળી ગયો લાગે છે. નશા ઉતરતું.
મારતા જંગલમાંથી નેકળું હટ હવે.
હા પણ અમારે એને કરવું છે, પણ શેડો બળી ગયો છે એમ કાં.
તો તું લીન તું આયા છો
હા પણ હવે તો આયા ઓલા ભાઈને ઉતારો જ ખરી ને તો ઉતારો કઈશ તો આમ ના ઉભા ઉભા રહ્યા થઈ. શેડો બળી ગયો છે. કેમ આમ તાકી રહ્યા છે પોતે?
પોતે નહીં આવડતો આવું કઈ બાઈક.
હવે ઉભા રહેશે કે નહીં?
હે લગે હારી હોય એમ લાગતું નહીં હો.
લાગે છે એવું. આ બાઈક આખો દાડો બગડે ને કોઈ દાડ મારું બાઈક તો બંધ હતે થતું નહીં.
હા તો
એ બા આયા તું એ વાલા આમ ભાઈ
હા અલ્યા તારા રીલ ની પડી છે, મારા બાયક અમે કરવું.
આમ જ આ અમારા અકાઉન્ટનું ના મેળાવે, અકાઉન્ટમાં વિડીયો નાખવો પડે મારે. રીલ મેલું ને તો જ ચાન્સ થાય.
તારે વિડીયો મેલે તાર શાંતિ થાય એમ ને.
જેમ કે મારા ફોલોવર પછી ગમે ના ને મારા ટાઈમ સર.
હા તારે તો હેડે રીલ્યો ઘણી દોઢે એવું આવે છે.
હા રીલ
આ ઈ લે ઉતારી આલા દોઢે જણા વળી નારાજ થાય નકમવું પડે ને તારે.
શું 150 જણા મસ્ત લ્યો થયો છૂટી સારું તૈયાર છો રીલ રીલ
લ્યો હારો લ્યો બાર ને કઈ આમ કને ઉભા રહો, હાથ લાખો પર ગભે.
હા ઉપર કર નથી રેડી. એ હા
હા એમ હવે લ્યો કરો ચાલો.
કરો
લ્યો તાર મારો તો તારી રીલ જ જોવી નથી.
લ્યો રેડી સેવ થઈ ગઈ.
લ્યો આ સેવ થઈ ગઈ. લ્યો બે ફોટા પાડું પરા.
ફોટો પાડો પર બેક લ્યો. આમ હાથ મેલો આમ મેલો આમ
લ્યો
પણ હામાં તો તો પાછ જેવો ફોટો આવે છે
પાછળ આવે હરો મારે એનો મોઢું નથી જોવું.
ચાનું ન કે તું ને તો હાથ લ્યો રેડી લ્યો બસ લ્યો એ ઘણું બસ ચેવા આયા બધું
બાજુ રે એનું લે આ લે એ નથી તો ઓલે હેડ તું એકદમ એ કમ્પ્લીટ આયા મસ્ત જોવાનું.
પણ એટલે રોજ જે ફોટો
હવે લે ઓલી બાજુ ફાલું માર
હા તો કિક મારી મારી મોય થાય છે. હું શું સરસ લાગી મને તો. હે બા હે બા બા હું શું કહું છું, આટલામાં છે પાણી મળશે?
પાણી લેવા મેલી એમ પોતા. તળાવનું પાણી ચાલ છે.
હુએ ચાલશે.
તમે મથામું લેતો આવું.
હા લેતા આવો તો.
બા તો ટાંપુ કરે છે તારું. કેટલા હાલ્યા
એનું ટાપુ નથી કરતા, માણા હારો છે.
એ ભાળી ગયા તા. હા આ હાલ્યા એમ ને વરો.
વાહ તાર તે લીન થઈ જાય તો તાર ખબર પડે કે ને ચાનું બાઈક લીન તું થઈ ઉતરે ઉતરે
હા આવું તો આજમાં તો રહ્યો ને બાન બેહાર્યા બાને આમ તેમ મારા બાન તા મારા બાઈકમાં બાન તા બેહારવા તેમ એમ કર્યું છે આમ તો.
ચાબી મારકી ગુડ.
અલ્યા, આ તો આયા.
ક્યાં રહી ગયા તા લ્યા?
શું શું તારો બાઈક છે ને એ બંધ થઈ ગયો તો બસમાં.
શું કર?
શું કે હા તું ઈ બાઈક બંધ થતા છે બંધ તો આ શું
તો
ના થાય ને ભોળા.
તો નવું પેટી છોડાવેલ છે.
હા, હારે
પણ તેમાં તમે ચેડે પડ્યા હતા ને તમે ચાર ના ઊભા છો.
અમે તો ચાર નહીં ઊભા હતા.
વિચાર ને.
તો અમે તારા હાલ આયા છો એટલે ચાલુ કરીને માંડો.
લ્યો, આ ચમ બાઈક પકડે રે આટલા વાલા બધાય?
એટલે એ હે
હે,
હા,
બાઈક મારું બંધ ના થાય લ્યા કાંઈ એમ હોય.
એટલે તો નવું નહીં તારું બાઈક.
મને ચમ કાંઈક વેમા વાળું લાગે?
આ તો વાળો તું લઈને આવ્યો છો, કઈ ગમે એવું કહું થતું હોય.
હા, તારા પાસે બધું કરી બધું સારું.
પણ બધું લાગે છે આમ શું ગોધારો ખોટો ખોટો.
અને પાછું મોડું થવા આવ્યું છે, રાજપડે પેલા નીકળવું પડે.
હા, તો હવે દેખો પેલા જંગલમાંથી
હા,
તો આ નહીં ચાલુ થતું.
આને વળી એનું શું પૂરું ચા ચાલુ થાય?
તો કરો ચાલુ.
ચાલો હવે મથાડો.
મતો હે પેથા, હું શું કહું છું, તમે મતો તો હું રીલ અપલોડ કરી નાખું મારી.
હા હા,
હા તો તારા રીલે નો
હા,
આને રીલ નહીં પડી છે,
ઉપાડ એમાં એમાં ખબર
રીલ મારે અપલોડ કરી નાખું.
આને રીલ નહીં પડી છે ભાઈ.
લે હું આગળ ચાક રસ્તો જોતા હું પેથા હોય તો.
હા દોતા દોતા, હા દોતા,
પેથા શું શું બાઈક ને ચમ ઉપર તો નહીં?
ચાલુ કરો ને પૈસા દેશું હોય.
એ પેથા, આમ આવજી.
હા, ચમ શું ચમ શું છે?
આ શું છે? હે,
અરે આ શું છે?
હા હા
આ તું વાલીએ મારો ને બાનો ફોટો પાડ્યો તો એમાં બાન થી આવતો ને હું ઊભો હતો એમને હાથો કરીને.
હા, એટલે તારો એકલાનો પાડ્યો છે, વાલીએ તને છેતર્યો હશે. બોલ.
આ રીલ વાળું છે, આ રીલ વાળું, આ આ રીલ જોઈ. આ તો આમાં બાચા છે એમ કહું છું હું. આ મેન બા રીલ બનાવી હતી ભેળી ગભે હાથ તો મારો બાને.
હા, એટલે બા હતા તને પાકી ખબર છે?
એટલે પણ ભલે પાકી નહીં રીલ બનાવી છે, વાલીએ બનાવી છે.
હા હા,
હજુ હાથો એનો આવરો ભાઈ તું જોઈ હાથો આવે રો.
એટલે હોવે લાગે છે પણ.
હે, એ નેકળો છે. આ તો કામ નહોતું.
હે હા,
આલ્યા આલ્યા, આ આ ફોટો તેમ તો પાડ્યો.
એ હેડ દો હેડ દો, શું છે? હા શા ફોટા ને
આ ફોટો આમ બાચા છે. હે, આ
હેડો રે પણ.
હા શું?
બાચા છે આમાં. આ ફોટા બાચા છે. તેમ તો પાડ્યા ફોટા આ બધા. હે હે, આ તું બાકી
અરે હોય ચમ એકલો હાથો આવે છે? એ
હા, શું શું હતું?
હે, નેકળો નેકળો.
શું
તો નક્કી કાક છે.
હે, બામ જ ખામી છે, આ બામ
ઓય કંગાલ,
હેડો
જ ખામી છે.
ઓય કંગાલ પડ્યું છે.
અલ્યા, ચાલુ થઈ ગયું.
ઓય
તો
ના ઓય કંગાલ પડ્યું છે.
નેકળો ચાલો, હટ.
એ રફીકા રફીકા, ઓય કંગાલ પડ્યું છે, કંગાલ કંગાલ પડ્યું છે, ઓય માણસનું કંગાલ પડ્યું છે.
ચાલ કર ચાલુ. હા, હે, ચાલુ કંગાલ. એટલે કંકાલ કર માણસો કંકાલ.
હાય કંકાલ કંગાલ.
અરે હા,
એ હવે અને હું શું કહો છો, આ કેમેરામાં બા ચમ નથી આવતા?
બામ જ ખામી લાગે છે.
આ બામાં ભૂત લાગે છે, આ બાનું ભૂત લાગે છે.
બાર ભૂત છે. હટ કર વાલી. ચાલુ.
નીકળી જા લાગે. કિસ્મત સારી લાગતી ત્યાં એની. બસી ગયા. કાંઈ પૂછ્યા ના ધડો કે.